વલસાડના વાઘલધરા ગામ પાસે મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ગુજરાતમાં નેશનલ હાઈવે નંબર 48 પર 210 મીટર લાંબા પુલનું બાંધકામ પૂર્ણ કરાયું. તારીખ 8 જાન્યુઆરી, બુધવારના 9 કલાકની મળતી માહિતી મુજબ, ગુજરાતના વલસાડ જિલ્લાના વાઘલધરા ગામ નેશનલ હાઈવે નંબર 48 દિલ્હી ચેન્નઈને પાર કરવા માટે 210 મીટર લાંબા પીએચસી પુલનું બાંધકામ પૂર્ણ થયું. આ પુલ 72 પ્રિકાસ્ટ સેગમેન્ટનો સમાવેશ કરે છે અને તેનો ગાળો 40 મીટર, 65 મીટર, 65 મીટર અને 40 મીટર છે. તે સંતુલિત કેન્ટિલીવર પદ્ધતિનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે, જે મોટા સ્પાન્સ માટે યોગ્ય છે. સુરત બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે નવસારી જિલ્લામાં નેશનલ હાઈવે નંબર 48ને પાર કરતા બે પીએચસી બ્રિજ પહેલેથી જ પૂર્ણ થઈ ગયા છે. આ પુલોની લંબાઈ અનુક્રમે 260 મીટર અને 210 મીટર છે. વાઘલધરા પાસેનો આ નવનિર્મિત પુલ વાપી અને બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે આવેલો છે. નેશનલ હાઈવે નંબર 48 એ ભારતના સૌથી વ્યસ્ત ધોરીમાર્ગ પૈકીનો એક છે. તેને ધ્યાને રાખી અવિરત ટ્રાફિકનો ફ્લો જાળવી રાખીને જાહેર અસુવિધા ઘટાડવા સાથે વાહનો અને કામદારો બંનેની સલામતી સુનિશ્ચિત કરવા માટે બાંધકામનું કાળજીપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. બાંધકામ દરમિયાન વાહનોને સસ્પેન્ડેડ લોડ હેઠળ અથવા 1 મીટરની છાયા મર્યાદા પસાર થતા અટકાવવા માટે હાઈવેની બંને બાજુએ વધારાની લેન બનાવવામાં આવી હતી. હાઈવે ટ્રાફિકમાં કોઈપણ વિક્ષેપ ટાળવા માટે તબક્કાવાર ટ્રાફિક ડાયવર્ઝન પ્લાન અમલમાં મૂકવામાં આવ્યો હતો, જેનું સતત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.